નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. અમદાવાદના જજીસ બંગલો રોડ પર આવેલા એનઆરઆઈ ટાવરમાં મોડી રાત્રે ગોળીબારની ઘટના બની છે, જેમાં પતિએ ફાયરિંગ કરતા પત્નીની ગોળી વાગી અને તેનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ પતિએ પોતાને જ માથે ગોળી મારી અને આત્મહત્યા કરી હતી. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું છે કે ખૂબ જ દુઃખદ અને પરિવાર ઉપર આબ તૂટી પડે તેવી ઘટના બની છે.
આ ઘટનાને પગલે એનઆરઆઈ ટાવરના ગેટ બંધ કરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. તેમજ ફ્લેટમાં રહેતા લોકો સિવાય કોઈપણ વ્યક્તિને અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો નથી. મૃતક યુવક કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલના ભત્રીજા છે. ઉલ્લેખનીય છે કે મૃતક ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં અધિકારી તરીકે ફરજ બજાવતા હતા. મૃતકોના નામ યશરાજ ગોહિલ અને રાજેશ્વરી ગોહિલ છે. બંનેના માત્ર 2 મહિના અગાઉ જ લગ્ન થયા હતા. પતિના હાથે હથિયાર વડે ફાયરિંગ થયું હતું, જેમાં 108 એમ્બ્યુલન્સ પહોંચતા પત્નીને મૃત જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ પતિએ પણ આત્મહત્યા કરી લીધી છે, જેમાં વસ્ત્રાપુર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ઘટના બનતા સ્થાનિકો ભેગા થયા હતા, તેમજ સ્થાનિકોએ પોલીસને જાણ કરતા ઝોન 1 ડીસીપી, ક્રાઇમ બ્રાન્ચની ટીમ સહિતનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો. સમગ્ર બનાવમાં દંપતીનું મોત થયું છે. પોલીસે બંનેના મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. વસ્ત્રાપુર પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. 108 ઇમરજન્સી સેવાના જણાવ્યા મુજબ રાત્રે 11:45 વાગ્યાની આસપાસ 108માં કોલ મળ્યો હતો, જેથી તાત્કાલિક 5 મિનિટમાં એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક પતિએ ભૂલથી ગોળી વાગી છે એવો કોલ 108માં કર્યો હતો. જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે મહિલાને તપાસતા તેઓ મૃત હતા, જેથી પેરામેડિકલ સ્ટાફ બહાર ડોક્ટર સાથે ફોન પર વાત કરતા હતા, ત્યારે પતિએ પોતાને પણ ગોળી મારી દીધી હતી, જેથી 108 સ્ટાફ દ્વારા પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ઘટના વિશે જણાવ્યું છે કે ખૂબ જ દુઃખદ અને પરિવાર ઉપર આભ તૂટી પડે તેવી ઘટના બની છે. શક્તિસિંહ ગોહિલના ભત્રીજાના હાલમાં જ લગ્ન થયા હતા. પોતે મેરીટાઈમ બોર્ડમાં નોકરી કરતા હતા તથા પોતે રિવોલ્વર રાખતા હતા, જેમાં રિવોલ્વર ફેરવતા વખતે પત્નીના ગળામાં ગોળી વાગી હતી. તેથી ઘટના બનતા તરત તેમણે 108ને કોલ કર્યો હતો. 108ની ટીમ આવી પત્નીના મોતના સમાચાર આપ્યા હતા, જેમાં પત્નીના મોતનો આઘાત લાગતા તેમણે પોતે પણ ગોળી મારી લીધી હતી. તેમજ બંને પતિ પત્ની વિદેશ પણ ફરવા જવાના હતા.
આખા પરિવાર ઉપર આભ તૂટી પડે એવી આ ઘટના છે. કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા, અમારા સૌના સન્માનીય માનનીય શક્તિસિંહજીના પરિવારની આ દુઃખદ ઘટના અમને સૌના માટે આંચકાજનક છે. જે રીતની ઘટના બની, યુવાન માનનીય શક્તિસિંહજીના ભત્રીજા ભાઈ યશરાજ પોતે તાજેતરમાં જ મેરીટાઈમ બોર્ડની ડિપાર્ટમેન્ટની એક્ઝામ પાસ કરીને એમને હમણાં જ બઢતી મેળવી અધિકારી તરીકે. યુવાન મહેનત કરતા, તે પોતે યુપીએસસીની પણ તૈયારી કરતા હતા અને એકદમ સુખી પરિવાર, આનંદિત પરિવાર. એમના પત્નીશ્રીને બંને ગઈકાલે સામાજિક દ્રષ્ટિએ તેઓ વિદેશ જવાના હતા, એની પહેલાં એમના ફૈબા સાહેબને જમવા માટેનું એમનો સામાજિક જે હોય તે પ્રસંગમાં પોતે એની આ જમવા માટે ગયા હતા અને ત્યારબાદ પરત જ્યારે ઘરે આવ્યા ત્યારે જે એમને ટેવ હતી કાયમ ભાઈને, એમને પોતે રિવોલ્વર રાખતા હતા પોતાની, અને એના કારણે એ ઘણી વખત રિવોલ્વરને આમ આમ ફેરવીને જે રીતની આપણે કરતા હોય છીએ કે યુવાનને ઓલામાં, એમાંથી અકસ્માતે છૂટેલી ગોળી એમના પત્નીશ્રીને ગળાના ભાગ ઉપર વાગી અને જે વાત એમને પોતે જ આ બની ઘટના એટલે તરત જ તુરત જ એમને 108ને જાણ કરી. 108ને ફ્લેટનું લોકેશનમાં કાંઈક ઓલી હતી, ફરી એમને ફોન કર્યો એટલે એઓ પોતે નીચે લેવા પણ ગયા એનઆરઆઈ ટાવરમાં. અને જ્યારે 108ની ટીમ આવી ત્યારે એમને એમના પત્નીશ્રીને નિધન થઈ ગયું હતું એટલે નો મોર કીધું. એના કારણે એમને આઘાત લાગતા એમને પોતે પણ એ જ રિવોલ્વરથી પોતે પોતાની ઓલાથી પોતાનું જીવન ટૂંકાવ્યું. ઘણી દુઃખદ બાબત. 108ની ટીમે એમને રોકવાનો પણ પ્રયત્ન કર્યો. એમના પરિવાર ઉપર આ વજ્રઘાત છે. એમના પરિવારમાં એમના માતુશ્રી પણ એમની સાથે નહીં રહેતા હતા એનઆરઆઈ ટાવરમાં જ. અને થોડા સમયમાં જ એવો એમનો પાસપોર્ટ રિન્યૂ થઈને એમના પત્નીશ્રીનો કે એમનો એના બાબત ચાલતી હતી અને તેઓ વિદેશ હમણાં ફરવા પણ જવાના હતા બંને પતિ પત્ની. એટલે આ એક અમારા સૌના માટે દુઃખદનો છે. માનનીય શક્તિસિંહજીના પરિવાર માટે, એમના શુભેચ્છકો માટે અને અમારા સૌના માટે આ એક દુઃખદ ઘટના છે.
ક્યારે લગ્ન થયા હતા?
થોડા સમય મારી આગળ જે પ્રાથમિક માહિતી છે, મારે માનનીય શક્તિસિંહજી ઘણા આઘાતમાં છે એટલે મેં વિશેષ નથી, પણ થોડા સમય પહેલાં જ એમના લગ્ન પ્રસંગે થયા હતા, એનો સમય બી થોડોક થયો છે, મારી આગળ એક્ઝેક્ટ નથી, પણ હું એટલું નિશ્ચિતપણે કહું એકદમ આનંદિત ભાઈને હું મળેલો છું યશરાજભાઈને, અને એકદમ એમને કોઈ વ્યસન નહીં, કોઈ પણ પ્રકારની ઓલી નહીં, અને એકદમ ઉત્સાહિત નવજવાન તરીકે એમને બે જ બાબતનો, એક પોતે રિવોલ્વર હંમેશા સાથે રાખતા હતા અને બીજો એમને વાહનનો શોખ હતો. એકદમ વાહનને સ્પીડમાં ચલાવે. ઘણી વખત શક્તિભાઈ બી ઠપકો આપતા, અમારે બી વાતચીત ક્યાંક થાય તો કે મને વાહન સ્પીડમાં ચલાવવું ગમે છે. બાકીની વિગતો તમને અનુકૂળતા આવે, પણ એટલું નિશ્ચિતપણે છે કે આ સમગ્ર બાબત આપની વચ્ચે કહી રહ્યા છે. અમારા સૌના માટે આ દુઃખદ.